હાલો આજે રવિવાર છે હું આજે ગામમાં આવ્યો છું મારા મિત્ર છે ભાવલો ગાઠી વરી છે જય માતાજી બસ એ આપડે ચંદ્રેશભાઈ બીજો લપેટો લઈ દીધો એટલે કઈ વાળ ના She can get you out. All the dopamine you need inside chills fast while she's made through the body's creation. They say the devil made a force. અને પછી આપણે પંદર મૂર્તિ છે કરવા માટે પોલીસ કર મેરા મેન વિડીયો ઉતારે છે અને પછી આપણે મશીન સેટ કરી અને ઝીરો નંબર મશીન મારી દે પછી પાસભાઈ ચંદ્રેશભાઈનું મોટું જોવા મળ્યા મેલ મેલપત્ર કાઢી નાખ્યા ચંદ્રેશભાઈ ને મોટા નું પછી મોટું જોઈ અને આફ્ટરસેવ લગાડી દીધો આફ્ટર સેવ લગાડે અને હમણાં શિયાળો ચંદ્રેશભાઈ ને બોર પ્લસ ટ્યુબ લગાડી દીધી અને પાવડર ચંદ્રેશભાઈ જોરદાર કરી દીધો ભરાય જાય તેવું મોટું આજનો વિડીયો કેવો લાગ્યો ગયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો